થાકેલાઓને શબ્દથી આશ્વાસન બાય bakhtsingh, November 23. તેના પુત્ર ઈસુનું રક્ત આપણને સઘળા પાપથી શુદ્ધ કરે છે. પહેલો યોહાન 1:7. જ્યારે ઇઝરાયેલીઓ યર્દન નદી ઓળંગી રહ્યા ત્યારે યહોવાએ યહોશુઆને સૂચના આપી કે પ્રત્યેક કુળમાંથી એક માણસ પસંદ કરે અને યર્દન નદીમાંથી 12 પથ્થર લે અને એ પથ્થર ગિલગાલમાં મૂકે. યહોશુઆ 4:20. ગિલગાલ એટલે ગબડી જવું. મિસરનું જીવન નિંદાનું જીવન હતું. હવે ગિલગાલમાં તેઓની નિંદા ગબડી ગઈ. દેવે તેમની ભૂતકાળની નિષ્ફળતાઓ, હાર, શરમ અને નિંદા ગબડાવીને હટાવી દીધા. એક મજબૂત હથિયાર જે શૈતાન આપણને હરાવવા વાપરે છે તે તો સતત આપણને ભૂતકાળની નિષ્ફળતાઓ યાદ કરાવે છે. તે કહ્યા કરે છે, પેલી નિષ્ફળતા વિશે શું? પેલી હાર વિશે શું? પેલા પાપ વિશે શું? તેને કારણે આપણે નાહિંમત થઈને કહી દઈએ, મારા જેવી વ્યક્તિ ખ્રિસ્તના વારસાને કદી પ્રાપ્ત કરી શકે? આ રીતે ઘણા વિશ્વાસીઓ ન્યાયશાસન અને દંડાજ્ઞા તળે આવે છે. આવા પાપના ડંખ તળે રહેવાની જરૂર નથી. આપણા પાપના ડાઘથી શુદ્ધ થવા આપણે સતત પ્રભુ ઈસુના મૂલ્યવાન રક્તનો દાવો કરી શકીએ છીએ. તેમના રક્તમાં વિશ્વાસ કરવા દ્વારા આપણે શુદ્ધ અને પવિત્ર રહી શકીએ છીએ. પ્રેરિતોના કૃત્યો 15:9 પ્રમાણે વિશ્વાસથી આપણે સતત આપણી અશુદ્ધતાઓથી ધોવાઈને શુદ્ધ થઈ શકીએ છીએ. જેટલી વાર આપણે વિચાર, વાણી કે વર્તન દ્વારા અશુદ્ધ થઈએ એટલી વાર કહી શકીએ, પ્રભુ ઈસુ, હું અશુદ્ધ થયો છું, કૃપા કરીને મને માફ કરો, મને તમારા રક્તથી ધોઈને શુદ્ધ કરો. પછી તે આપણને શુદ્ધ કરશે. પણ જો આપણે તેમના રક્ત તળે નહીં આવીએ તો આપણે ન્યાય શાસન અને દંડાજ્ઞા તળે રહીશું. વિશ્વાસથી તેમની પાસે આવો અને તમારી બધી નિંદા ગબડી જશે. જો આપણે પોતાને નમ્ર કરીએ, આપણી નિષ્ફળતાઓને કબૂલ કરીએ અને પોતાને મૂલ્યવાન રક્ત તળે લાવીએ તો પ્રભુ આપણને માફ કરશે અને આપણા બધા પાપ ધોઈ નાખશે.